6 લાખની છેતરપિંડી આચરનાર ટોળકી સામે પોલીસે ગુનો નોંધીને પોલીસનો આઉટસોર્સિંગ ડ્રાઈવર સહિત 6 આરોપીઓની ધરપકડ કરી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપીઓની પૂછપરછમાં સાયબર ક્રાઇમ પોલીસની પીસીઆર વેનનો ઉપયોગ કર્યાનું પણ તપાસમાં ખુલવામાં આવ્યું છે. આરોપીઓમાં મનીષ ત્રિવેદી અને અશોકસિંહ જાડેજા પીસીઆર વેનમાં આઉટસોર્સિંગથી કામ કરતા હોવાનો પણ ખુલાસો થયો છે. ત્યારે આઉટસોર્સિંગના સ્ટાફની સંડોવણી ખુલતા Rajkot પોલીસ માટે ફરી એક વખત શરમજનક સ્થિતિ બની ગઈ હતી.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાની કીટલી ધરાવતા ભરવાડ લાખાભાઈ ભરવાડ નાઓને અગાઉ એક આરોપી જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, મુનાપુર ફે મુન્નો અકબરભાઈ ઉમરેટિયા નાઓ અવારનવાર આ લાખાભાઈ ભરવાડને મળતા હોય અને તેને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરેલ. જેમાં ભરવાડને ફરિયાદીને જણાવેલ કે સસ્તું સોનું મળે તે બાબતે પહેલાં એડવાન્સ પેટે 50,000 રૂપિયા ફરિયાદી પાસેથી અપાવડાવી તેમજ બાકીના પૈસા એમ કે સોનું આવે એટલે આપણે આપવાના છે. તે બાબતે તારીખ 1/1/2024ના રોજ 5.5 લાખ રૂપિયા ફરિયાદી પાસેથી લઈ અને આ કામના આરોપીઓ મુનાફ તેમજ આરીફ બંને જણા ફરિયાદીને લઈ અને અહીંથી માધાપર ચોકડી બાજુ રિક્ષામાં ગયેલા ત્રણ જણાને. પછી ત્યાંથી અચાનક સામે બીજા આરોપીઓ મળી આ બધા એક બીજાએ આ કાવતરું રચી અને ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ. જે અંગે તપાસ કરતા એ ડિવિઝનના પીએસઆઈ શ્રી જીએન વાઘેલા નાવ તપાસ કરતા આમાં કુલ હાલમાં 6 આરોપી પકડાયેલ છે, જેમાં 2 પોલીસ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે નોકરી કરતા, જેઓનું નામ અશોકસિંહ ઉમેદસિંહ જાડેજા અને મનીષ રમેશભાઈ ત્રિવેદી હતા.